Navsari રૂરલ પોલીસે બાતમીના આધારે બોરિયા ટોલ નાકા પાસેથી એક આરોપીને ઝડપી પાડી. નવસારી ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પીબી પટેલિયા એ નવસારી ગ્રામ્ય પોલીસના સર્વેલન્સ સ્ટાફને ગ્રામ્ય પોલીસ મથકના વિસ્તારમાં દારૂની હેરાફેરી રોકવા માટે આપેલી સૂચનાને આધારે ગ્રામ્ય પોલીસ મથકની ટીમ બાતમીદારો રોકી તપાસમાં હતી. તે દરમિયાન ગ્રામ્ય પોલીસના એએસઆઈ રવિન્દ્ર જયરામ તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણ પૂજાભાઈને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે એક કાળા કલરની કિયા સોનેટ કારમાં દારૂનો જથ્થો ભરીને વાપીથી વલસાડ તેમજ નવસારી થઈ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે નવસારી ગ્રામ્ય પોલીસની ટીમ નેશનલ હાઈવે નંબર 48 ઉપર બોરિયા ટોલ નાકા નજીક વોચમાં હતી. તે દરમિયાન બાતમીવાળી Kia Sonet car number GJ 15 CM 1531 આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી રૂપિયા 2,59,000ની કિંમતની વિદેશી દારૂની વિસ્કી તેમજ વોડકાની 864 જેટલી બોટલો મળી આવતા પોલીસે રૂપિયા 6 લાખની કિંમતની કાર અને મોબાઈલ તેમજ દારૂ મળી આવતા કુલ રૂપિયા 8,64,500નો મુદ્દામાલ કબજે કરી મૂળ બોટાદ જિલ્લાના, હાલમાં વાપી ખાતે રહેતા કાર ચાલક અમરુભાઈ નાનાભાઈ વાળાને ઝડપી પાડી અને અન્ય એક આરોપી રોહિતને વોન્ટેડ જાહેર કરી બંને વિરુદ્ધ પ્રોહિબિશનના કાયદા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, NTC News, Navsari.